Welcome to my YouTube channel Teaching by Jigneshsir. આજે આપણે થેલ્સનું પ્રમેય અથવા તો સપ્રમાણતાના પ્રમેય વિશે અભ્યાસ કરવાના છીએ. તો આકૃતિ મેં દોરીને જ રાખેલી છે. એમાં કયો ત્રિકોણ આપેલો છે? તો કે એ, બી અને સી. તો પહેલા વહેલા આપણે પક્ષ, તો કે ત્રિકોણ એબીસીમાં ડીઈ એ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. તો આને આપણે કઈ રીતે યાદ રાખવાનું? તો કે કયો ત્રિકોણ આપેલો છે? એ, બી અને સી. તો આ બીસી, બીસી ને સમાંતર કોણ છે? ડી. સમાંતર એટલે શું થાય? પહેલો માળ, પછી એની ઉપર બીજો માળ, એની ઉપર ત્રીજો માળ. તો પહેલો, બીજો અને ત્રીજો ઉપરા ઉપરી માળ છે, તે સમાંતર છે. તો અહીંયા પહેલો માળ કોણ થયું? બીસી. બીજો માળ કોણ થયું? ડી. તો હવે આ ડી છે, આ સાઈડ કોને ટચ કરે છે? એ બી ને. એટલે એ બી ને ડી માં છેદે અને ઓલે પણ પહેલું બિંદુ એ, છેલ્લું બિંદુ સી, તો એ સી ને ક્યાં છેદે છે? ઈ માં. હવે આપણે સાધ્ય, સાધ્ય એટલે આપણે સાબિત કરવાનું. શું સાબિત કરવાનું? તો કે અડધા અડધા ભાગ લેશું. તો અહીંયા અડધો ભાગ શું થાય? આ એન નથી લેવાનું, અહીંયા એમ નથી લેવાનું. તો અડધો ભાગ હવે શું થયું? એ થી ડી, એટલે એ ડી, એના છેદમાં બીજો અડધો ભાગ, તો ડી થી અડધો ભાગ શું થાય? બી, એટલે ડી બી બરોબર. હવે ઓલા પણ અડધો ભાગ એ ઈ ના છેદમાં ઓલા પણ બીજો અડધો ભાગ શું થાય? ઈ સી. તો સાધ્ય શું હતું? તો કે અડધો ભાગ શું છે? એ ડી, એના છેદમાં અડધો ભાગ ડીબી, ઓલા પણ અડધો ભાગ એ ઈ ના છેદમાં અડધો ભાગ ઈ સી. તો સાધ્ય શું લેશું? એ ડી ના છેદમાં ડીબી બરોબર એ ઈ ના છેદમાં ઈ સી. હવે સાબિતી, તો સાબિતીમાં છે કે નહીં, આપણે પેલા બી ને કોની હારે જોડવાનો? ઈ હારે. તો આ છેડે બી હતો, તો ઓલા છેડે કોણ છે? સી. તો સી ને કોની હારે જોડવાનો? ડી હારે. એટલે અહીંયા લખવાનું આપણે બી ઈ અને સીડી દોરો. હવે આપણે અહીંયા ઈ અને અહીંયા શું છે? એન, એટલે ઈ એન થયું ને. તો ઈ એન લંબ, લંબ એટલે આપણે ઊંધો ટી, અને ઊંધો ટી, લંબ એટલે ઊંધો ટી થાય અને બીજું શું થાય? 90નો ખૂણો બનાવે. તો ઈ એન છે એ કોની ઉપર આવેલો છે? તો કે એ અને બી ઉપર, એટલે ઈ એન લંબ એ બી અને અહીંયા આપણે EN લીધું તો આની વિરુદ્ધાર્થી શું થાય? DM. તો DM લંબ, તો DM છે કે નહીં કોની ઉપર આવેલો? પહેલો અક્ષર એ, છેલ્લો અક્ષર કોણ છે? સી, એટલે AC. આ લંબ જ્યારે લેતા હોય આપણે ત્યારે પહેલો અને છેલ્લો, તો અહીંયા EN, તો પહેલો કોણ થાય? એ, છેલ્લો કોણ થાય? બી, એટલે EN લંબ AB, એટલે EN લંબ AB, એટલે અહીંયા કેટલાનો ખૂણો બન્યો? 90નો. હવે આપણે DM લંબ AC, તો આ ડી છે, આ એમ છે, તો એ લંબ પેલો કોણ છે? એ, છેલ્લો કોણ છે? સી, એટલે DM લંબ AC. હવે જો આની અંદર આપણે ચાર ત્રિકોણ લેવાના છે, કેટલા? તો એ ચાર ત્રિકોણ આપણે નામ યાદ રાખી લઈએ. એક ADE અને બીજો શું આવશે? ADE. હવે આપણે એ કાઢી નાખવી, બી લગાડી દેવી, તો BDE, અને અહીંયા આપણે ડિસેમ્બર, તો ડિસેમ્બરમાં આપણે ટૂંકમાં શું લખીએ કે DEC. જો આ ચાર ત્રિકોણના નામ આપણે આવડી જાય તો આખે આખો પ્રમેય શું થઈ જાય? આપણને મોઢે આવડી જાય. તો પેલા આપણે આ બે ત્રિકોણની વાત કરવાની છે. તો પેલા તો ત્રિકોણનું ક્ષેત્રફળ, એનું સૂત્ર થાય 1/2 ગુણ્યા પાયો એને ગુણ્યા વેધ. હવે આપણે પેલા કયા ત્રિકોણનું ક્ષેત્રફળ લેવાનું? ADE નું, એટલે ADE બરોબર 1/2 ગુણ્યા, હવે બીજો કયો ત્રિકોણ લેવાનો? BDE, તો BDE એની બરોબર એ 1/2 ગુણ્યા, ત્રીજો કયો ત્રિકોણ લેવાનો છે પાછો? ADE, એટલે પાછું ADE બરોબર 1/2 ગુણ્યા, પાછો ચોથો કયો ત્રિકોણ લેવાનો? DEC, તો DEC બરોબર 1/2 ગુણ્યા. તો આપણે આની અંદર ફરજિયાત 1/2 તો આવતું જ થયું, તો આપણે ચાર ત્રિકોણ લેવાના. એક કયો લેવાનો? ADE. એક અક્ષર કાઢી નાખું બી લગાડી દઉં તો શું થઈ જાય? BDE. અહીંયા AD આવ્યો હતો તો અહીંયા શું આવશે? ADE. અને આ ત્રિકોણ કયો આવે? DEC. તો હવે આની અંદર બધામાં 1/2 કોમન આવશે. હવે પેલા છે કે નહીં આ સાઈડ આપણે લેવાની, તો EN, તો પેલા બેને કોની હારે ગુણી નાખવાના? EN હારે. તો બીજા બેને આપણે EN નું વિરુદ્ધાર્થી શું થાય? DM. તો અહીંયા બીજા બેને કોની હારે ગુણી નાખવાના? DM હારે. હવે બધામાં ગુણ્યા, તો પેલાની અંદર કોણ આવે? તો કે અહીંથી જોવાનું, પેલાની અંદર કોણ આવે? AD. પછી બીજાની અંદર તો કે નીચેનું કોણ થાય? DB. ત્રીજાની અંદર તો કે AE, ચોથાની અંદર તો કે EC. તો આપણે પ્રમેય સમજવા માટે ચાર ત્રિકોણની જરૂર પડે. ક્યાં ક્યાં ચાર ત્રિકોણ? તો કે એક ADE, આ એ કાઢી નાખ્યું, બી લગાડી દીધી તો BDE. પછી બે બીજા કયા ત્રિકોણ? તો કે ADE છે, તો અહીંયા શું આવશે? ADE. અને છેલ્લો ત્રિકોણ છે કે નહીં, એનું નામ યાદ રાખવાનું ડિસેમ્બર, એટલે ડિસેમ્બરનો સ્પેલિંગ શું થાય? DEC. જો આ ચાર ત્રિકોણ આપને આવડતા હોય તો આખો પ્રમેય શું થાય? આવડે. તો પહેલા આપણે AD માટે ફરીવાર સૂત્ર તારવી. ADE બરોબર એક દૂતીયાંશ ગુણ્યા બીજો કયો ત્રિકોણ છે? તો કે BDE. BDE બરોબર એ રીતે એક દૂતીયાંશ ગુણ્યા પછી કયો ત્રિકોણ આવે? ADE. તો ADE બરોબર એ રીતે શું થાય? એક દૂતીયાંશ ગુણ્યા પછી આપણે કયો ત્રિકોણ આવ્યો? DEC. તો DEC બરોબર એક દૂતીયાંશ ગુણ્યા. તો આપણે આ પેલો માટે લઈએ છીએ ને, તો પેલા આપણે આ સાઈડ લેવાની, તો એન કોની હારે જાય છે? ઈ હારે. તો આ બેને આપણે કોની હારે ગુણી નાખશું? EN હારે. આને કોની હારે ગુણી નાખશું? EN હારે. તો હવે આપણે બે બાકી રહે ને, તો આ EN હતું, તો જો તો ગુલાબી લાઈનમાં બીજું કોણ છે? DM. એનો વિરુદ્ધાર્થી EN આમ ગયો તો DM ઓલીકોર. એટલે અહીંયા શું આવે? DM. અહીંયા શું આવે? DM. હવે આને ગુણ્યા, આને ગુણ્યા, આને ગુણ્યા, આને ગુણ્યા. તો હવે સાધ્યમાં આપણે લખ્યું હતું ને, સાધ્યમાં શું લખ્યું હતું પેલા? AD. પછી છેદમાં શું લખ્યું હતું? DB. એટલે બીજું કોણ આવે? DB. પછી ત્રીજું કોણ હતું? AE. પછી પાછું તમે સાધ્યમાં જોશો તો શું હતું? EC. તો હવે આ બેનો આપણે શું કરવાનો? ભાગાકાર. એટલે અહીંયા ભાગાકારની નિશાની આવશે. અહીંયા કોની નિશાની આવશે? ભાગાકારની. પણ ભાગાકારની નિશાની તમને ખબર છે બરોબર આગળ ન આવે, એટલે આટલી કાઢી નાખવાની. અહીંયા તે બરોબર નિશાની એટલી કાઢી નાખવાની. તો હવે આ જે છે બે, એનો જવાબ આપણે અહીંયા લખીશું. તો અહીંયા AD ક્યાં આવશે? ઉપર. એના છેદમાં કોણ આવશે? BDE. આ એક દૂતીયાંશ ઉપર છે, આ એક દૂતીયાંશ નીચે છે, એટલે એ શું થઈ જાય? ઉડી જાય. પછી આ EN ઉપર છે ને આ EN નીચે છે, એટલે એ ઉડી જાય. તો ઉપર શું વધ્યું? તો કે AD ના છેદમાં DB. તો આને સમીકરણ કયું આપી દેવાનું? પેલું. હવે આપણે અહીંયા ભાગાકાર કરશું. તો એની અંદર જુઓ તો પેલા કોણ આવે? AD ઉપર આવશે, એના છેદમાં કોણ હેઠે આવશે? DEC. એની બરોબર આ એક દૂતીયાંશ ઉપર છે, આ એક દૂતીયાંશ નીચે છે, એટલે એ ઉડી જશે. પછી આ DM ઉપર ને આ DM નીચે, એટલે ઉડી જાય. તો અહીંયા શું આવ્યું? AE ના છેદમાં અહીંયા શું વધ્યું? EC. આને સમીકરણ કયું કહેવાય? તો કે બે. ADE અને AD બે સરખા થયા, તો હવે BDE અને DEC શું થવા જોઈએ? સરખા. એટલે હવે આપણે લખવાનું, હવે ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC એ એક જ પાયા. તો આ બે ની અંદર સરખા બે અક્ષરો એવું કોણ છે? આમાંય ડી આવે છે અને આમાંય ડી આવે છે, એટલે એનો એક જ પાયો થયો. કોણ? ડીઈ પર આવેલા છે. અને આ ડીઈ છે એ કોને સમાંતર છે? બીસી ને. ડીઈ સમાંતર એટલે બે લીટા શું થાય? તો કે બીસી. ને આ બે લીટા આવી રીતે કરવાનો, બે ભેગા ન થવા જોઈએ, એટલે ડીઈ સમાંતર બીસી. તેથી બીડીઈ સામ્ય ડીઈસી. આને સમીકરણ કયું આપી દેવાનું? ત્રીજું. હવે લખવાનું સમીકરણ 1, 2 અને 3 પરથી જે આપણે સાધ્યમાં લખ્યું હતું કે નહીં, શું લખ્યું હતું? તો કે એ ડી ના છેદમાં ડીબી બરોબર એ ના છેદમાં ઈસી. અહીંયા જ આપણો પ્રમેય શું થઈ ગયો? પૂરો. જો કઈ રીતે? તો કે આ એ ડી, ડી થી અડધું શું થાય? બી, એટલે ડીબી. એ ઈ, ઈ થી અડધું શું થાય? સી, એટલે ઈસી. એટલે એ ડી ના છેદમાં ડીબી બરોબર એ ના છેદમાં ઈસી. તો આ આપણે સપ્રમાણતાનો પ્રમેય શું થઈ ગયો? પૂરો. તો એમાં કઈ રીતે કરવાનું? તો આકૃતિ દોરવી હોય તો પહેલા તમારે આ રીતે દોરી નાખવાની, અહીંથી થોડુંક લાંબુ રાખવાનું અને આની હારે જોડી દેવાનું. અહીંયા શું નામ આપવાનું? એ. અહીંયા શું નામ આપવાનું? બી. અહીંયા શું નામ આપવાનું? સી. પછી બરોબર વચ્ચે આપણે અહીંયા શું રાખવાનું? ડી. અહીંયા શું રાખવાનું? ઈ. આ બી ને આપણે કોની હારે જોડ નાખવાનો? ઈ હારે. પછી ડી ને કોની હારે જોડ નાખવાનો? સી હારે. અહીંથી આપણે અડધું અંતર હોય ત્યાં આમ જવા દેવાનું, અહીંથી અડધું અંતર હોય ત્યાં જવા દેવાનું. અહીંયા આપણે એમ આપવાનું ને અહીંયા શું નામ આપવાનું? એન. અહીંયા 90નો ખૂણો બનાવી દેવાનો. આ રીતે આપણી આકૃતિ આવશે. અને એમાં શું આવશે? તો કે પક્ષ. પક્ષમાં શું આવે? ત્રિકોણ એ બી સી માં ડી ઈ એ એ બી અને એ સી ને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે. હવે અડધું આપણે લેવું તો આ એન નહીં લેવાનો અને એમ નહીં લેવાનો, તો અડધું શું થાય? એ ડી ના છેદમાં ડીબી બરોબર એ ઈ ના છેદમાં ઈસી. હવે આપણે સાબિતીમાં તો કે પેલા બી ને કોની હારે જોડવાનો? ઈ હારે. એવી રીતે સી ને કોની હારે જોડવાનો? ડી હારે. પછી લંબ તો ઈ એન, તો ઈ એન લંબ, તો આ એન જોતા હોય ત્યારે પહેલો અને છેલ્લો એ બી. એવી રીતે ઈ એન નો વિરુદ્ધાર્થી ડી એમ, તો ડીએમ લંબ શું થાય? તો કે આ એમ સી કોની વચ્ચે? પહેલો અક્ષર એ અને છેલ્લો અક્ષર સી, એટલે ડીએમ લંબ એસી.